Hãy subscribe cho kênh Ghiền Mì Gõ Để không bỏ lỡ 165562 वोटर मतदाता रहता है इनमें बद्दा ने हमें एम परत नहीं आया 192702 यानी विगत आने जो गैर हाजिर मतदाता रहता ना बोलो चलो भाई से इधर का बस ओके उमेश जिसके खे खेड़ा जिलाना बद्दा मतदाताओं ने मारा नमस्कार आपने बतावता मने आनंद था है कि खेड़ा जिला में કરીબ દોઢ મહિનાથી એસઆઈઆરની કામગીરી ચાલતી હતી આપના ઘરે બીએલઓ મારફત સંપર્ક કરવામાં આવ્યા છે માહિતીગાર કરવામાં આવ્યા છે અને આમાં આપણા જિલ્લાની અંદર સોળ લાખ પચપન હજાર જેવા મતદાર હતા આજે જ્યારે મુસદ્દા યાદી પ્રસિદ્ધ થઈ રહી છે તો આમાં ચૌદ લાખ બાસઠ હજાર જેવા મતદારોના અમે મુસદ્દા યાદીમાં નામ પ્રસિદ્ધ કર્યું છે એક લાખ બાણું હજાર જેવા એવા મતદારો છે જે અબસેન્ટ શિફ્ટેડ અથવા ડેથના કારણથી મતદાર યાદીમાં એ સમાવિષ્ટ થઈ શકતા નથી અને આપણા જિલ્લાની અંદર બ્યાસી હજાર એવા મતદાર છે જેની મેપિંગ થઈ શકેલ નથી એની બધી વિગત અમે પોલિટિકલ પાર્ટી જોડે શેર કરી છે અને દરેક મતદાર વોટર હેલ્પલાઇન મારફત અને ઇલેક્શન કમિશનની વેબસાઇટ ઉપર અને કલેક્ટરની વેબસાઇટ ઉપર એમનું નામ જોઈ શકે છે કે કયા વ્યક્તિનો સમાવેશ એસડી યાદીમાં છે પછી ફોર્મ નંબર છે અને ફોર્મ નંબર આઠ ભરીને એ મતદાર યાદીમાં એમનું નામ આવી શકે છે આપણા જિલ્લામાં બીએલઓ મારફત અને તંત્ર પોલિટિકલ પાર્ટીની ખૂબ મહેનતથી અમે આ યાદી તૈયાર કરી છે અને આ યાદીમાં જો કોઈ ચૂક હોય તો વ્યક્તિ હક દાવા સંબંધી વાંધો રજૂ કરી શકીએ છે આ વાંધો રજૂ કરનાર જે સમયગાળો છે હું આપને જણાવી દઉં ઓનનીસ બાર બે હજાર પચીસથી અઢાર એક બે હજાર છબ્વીસ સુધી એ વ્યક્તિ એમનો વાંધો રજૂ કરી શકે છે અને આ વાંધા રજૂ કર્યા પછી એની સુનાવણી હાથ ધરવામાં આવશે આ સુનાવણી દસ બે બે હજાર છવ્વીસ સુધી ચાલશે અને સત્તર બે બે હજાર છવ્વીસના રોજ ફાઇનલ મતદાર યાદી પ્રસિદ્ધ થશે આજે જે મતદારનું નામ મતદાર યાદીમાં નથી તો એમને નિરાશ થવાની જરૂર નથી એ એમના નામ એ એસ યાદીમાં શોધી શકે છે જો એમના નામ ભૂલથી એસડી યાદીમાં આવી શકે છે આવી ગયા હોય તો એ બધું પુરાવા આપીને બીએલઓ મારફત ઓબ્જેક્શન રજૂ કરી શકે છે અને આમાં જે મહેનત કરવામાં આવી છે એના માટે હું દરેક દરેક બીએલઓને ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું પોલિટિકલ પાર્ટીનો આભાર વ્યક્ત કરું છું અને હજીનો સમયગાળો છે ખૂબ ઇમ્પોર્ટન્ટ છે કારણ કે કોઈનું નામ જો રહી ગયા હોય અને એ લાયકાત ધરાવતા હોય તો એ એમનો ઓબ્જેક્શન રજૂ કરશે તો અમે સો ટકા એને મતદાર યાદીમાં સમાવિષ્ટ કરીશું